રામ રામ, સીતારામ, જય માતાજી, જય મુરલીધર મિત્રો. સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. તો વાગી ગયા અત્યારે 11:30 ને આપણે થોડુંક લવણ ચોપવાનું એ ચાલુ કીધું હતું. કાલે થોડુંક તે ચોપ્યું હતું, પણ કાલે હાજર નહોતો હું, એટલે આજે ચોપવાનું ચાલુ કીધું આપણે. તો આ એક પાટી હું ચોપાઈ ગયું હેરંગમ, મતલબ આમ તો બે પાટિયા ચોપાઈ ગયા, હવે ત્રીજામાં અત્યારે ચાલુ હોય. જો આ કીધું શાક જેવું થાય આપે ને બે ત્રણ પાટી હોય તો હવે ભલે લેટ હે પણ હાલે તો નીલું વરી ડુંગળી ભેરું વરી કામ આવે. આ જો ડુંગળી આપણે હમણાં કીધી હે ને, આપણે ભગુભાની કમેન્ટ હતી, ભગુ રાજપૂત, કે તમારે ઉંમરે ડુંગળી થાય તો હા મિત્ર, જો આપણે અહીંયા ડુંગળી થાય. એ ભાઈ આપણે અહીંયાથી બગદાણાના હે, બગદાણાથી 2-3 કિલોમીટર આગળ જ એનું ગામ હે. બાપા સીતારામ છે બગદાણા હે ને, ત્યાંના હે ભગુ રાજપૂત. તો એમની હતી કે કમેટી કે તમારે એમાં ડુંગળી થાય કે ભાઈ આપણે અહીંયા ડુંગળી થાય, પણ આપણે અહીંયા હુકાવાવાળા ઓછા હોય ડુંગળી, મતલબ ને નીલી જ વધારે આપણે અહીંયા જે કાઢી રાખે સમજાય, એટલે નીલી જ ડુંગળીનો જ વધારે હોય બાકી, એટલે અહીંયા હુકાવાવાળા બહુ ઓછા, હુકલ ડુંગળી એટલી કર્યાવાળા ઓછા, લીલી લીલીનો જ ભાવ આવે એટલે કાઢી નાખે છે. 4 મહિના કોઈ વાટ જોવે નહીં. એટલે હું એ બાપુ હુકાવાળા હે અમુક, ભલે અત્યારે જે કરશે અમુક હુકાવશે ડુંગળી, નીલી ડુંગળી વાળા વધારે. ડુંગળી થાય ખરી આપણે અહીંયા, થાય બધું, જમીન જ આપણી એવી છે, બધું થાય અહીંયા. એ આમ ચોપવાનું ચાલુ હે. એક એક આમ રાખતા આવી.
થોડું ઘાટું શું કે કરવું પડે એને કે અમુક હે ને લહણ મોંઘું ઘણું, 200 રૂપિયા કિલો લીધું અત્યારે ગામમાં વેચાવા તો એમાં અમુક ઉગેલા આવે ને અમુક ખોટા ઘણા હે, એટલે થોડું ઘાટું ઘાટું નાખી દઈએ આપે ને ઘરે હાલે ને બીજું શું, અડધું તો ઉગશે કીધું, એટલે થોડુંક વધારે કે ઘાટું નાખી તો વધારે ઘાટું થાય તારું થોડુંક પાકું કર, નકર તો સમજી લેવા એ કદાચ 6 6 7 7 ઇંચે હોય તો હાલે, પણ થોડુંક વધારે કરી નાખી, નકર આટલી હાલે આટલી હાલે, એક અહીંયા હોય બીજું અહીંયા હોય તો હાલે, કમ્પ્લીટ થાય ગાંઠિયો લહણનો. હા એવું હોય તો હાલો પાટી હું ચોપી લઈ આપે.
કેટલું વહેલું જવાનું? તો મેસેજ આવ્યો એટલે.
હાલો ક્રિયા નિશાળથી આવી ગઈ ભાઈ, વહેલી નથી આવતી?
પરીક્ષા હતી એટલે વહેલી રજા પડી જાય. પરીક્ષા ચાલુ હોય ને એટલે.
હાલ થયો કે ક્રિયાને મમ્મી આ બે પાટિયા ચોપી નાખ્યા, બે ચોપ્યા એક ચોપ્યું?
એક એક, અરે એક ચોપી હોય.
હા એક ચોપી હતી, એક આપે સવારમાં ચોપ્યું. વળી અત્યારે બાપા આવ્યા હતા એક મકાન જોવા આપણું, વળી એને ચાય બાય પાઈ, જખો બાપા આવ્યા હતા, એ આવ્યા હતા હમણાં તો વળી ચાય પાઈને એટલે વળી ઘરે ગયા હતા લેવા.
હમ.
બાપા બચારા બે ત્રણ વાર આવ્યા પણ ચાય વગરના જ ગયા હતા. એ કંઈક થાય એવું એટલા દી આપણું કામ એવું હતું ને એ બચારા કંઈક આવ્યા હોત ને આપે નહીં હાજર, એટલે એ જોઈને હલે ગયા. પણ આજે બધા હાજર હતા તો કીધું આજ તો ચાય પીને જ જાઓ, ચાય વગર આજે જવાનું નથી. એટલે ચાય પાઈ એ બાપા ને બાપા હમણાં ગયા ઉબાજુ ને અમે અહીંયા આવ્યા ચોપવા, નાખી દઈ લહણ. આ ખોટા ઘણા આવે
હમ.
એટલે થોડું ઘાટું થોડુંક નાખી દઈએ. બાકી કાલ તો ક્રિયા ત્યાં નાખ્યું ઘણું કે ઘાટું
ઘણું ઘાટું હતું.
ઘણું ઘાટું.
મેં મમ્મીને કીધું હતું કે આટલું ખપશે.
આ ખોટું રાખવા આવું આવું ના ખપે બેને, આમાં શું થાય? કાંઈ નહીં થાય, પાકું ખપે થોડું.
હવે મમ્મી જાય હે વાસળે ને પાવા આવે, લહણ ચોપા બેઠી હવે હું.
કાલે ક્રિયા બેને ચોપ્યું હતું તો થોડું ઘાટું વધારે.
હા
આજ તો બરાબર લીટું જરાક ઊંડું કરીએ, લીટું એટલું ઊંડું ખપે ને કે બધું તણાઈ ગયા રહેશે નહીં, એ ડટાતું નથી.
હા,
જરા આમ કરવાનું આમ કોને આમ
આ મમ્મી કરી ગઈ પેલા કરીને એટલે નાખી દીધું. હાલે
તો વાગી ગયા અત્યારે 10 ને આપણે ચાય કડીને આપી દીધી, મકાનનું કામ કરે. યો ટમાટા કમ્પ્લીટ ખૂતી ગયા, કાલે ચોપ્યા એ આપણે. કાલે સાંજ સાંજ સુધી મેં પાણી મૂક્યું હતું એટલે કમ્પ્લીટ જામી ગયા. હવે વળી કાલે વળી અડધો કલાક પાણી મૂકશું એટલે વાંધો નહીં આવે.
તાજી નીલું નીલું પડી.
આ તો બરાબર પણ હું થોડોક રોપ થયો હોય.
ગલુડા ઉખડી ગયા. ગલુડા મલું ઉખડી ગયા.
કયો કૂતરા ને કૂતરા હારો બોરો કટાડો હોય.
આ જોરદાર હે પણ ઉખેડી આયા ને ઈ જરાક
એ નહીં થાય, એ જ ઓવો થઈ ગયો, ઝાંખો થઈ ગયો હોય.
હાવ જાખો.
જો મિત્રો, કાલ સાંજે થોડોક ટોટો આવ્યો હતો ને આપણે બીજો ઉખેડી આવ્યા હતા, તો એ રોપ થોડોક ઓવો થઈ ગયો. કેમ કે એમાં આમાં તો શું, આ તો કોકોપીટમાં હોય ને એટલે એના મૂળિયા બરાબર પડ્યા હોય, પણ એવા ચાર ઓર અડધી હતી યાર અહીંયાથી.
ઓછા હોય ઈ હાવ જાખો
હજુ હજુ બધો વાંકો વળી ગયો છે ને,
થઈ જાય તો થઈ જાય.
થઈ ગયા છે તો ઊભો, પણ મતલબ પાણી ખપશે હજી.
ચોપતા હતા ને તઈ એમ.
આ થોડોક વાંકો થઈ ગયો પણ વાંધો નહીં આવે, કદાચ આજ પાણી હજી મૂકશું ને થઈ ગયા છે કમ્પ્લીટ. ચાલો મિત્રો, આપણે હું આ ટ્રે પાછી દેવા, કેમ કે કાલે લઈ આવ્યા હતા, આમાં ટમેટાના છોડવા આવ્યા હતા ને, ચાલો આજે પાછી દઈ આવી. બાંધી લીધી હોન્ડામાંથી, કેમ કે હોન્ડામાં તો ઉપડી જાય, આમાં ખાસ વજન છે નહીં એટલું, ગાડીને ખોટો તો ધક્કો ન ખાવો. ચાલો મૂકી આવી નર્સરીમાં પાછી. હાલો ભાઈ, મુરા છાંટવા ઉરા કરી નાખી, થોડાક ખાવા થાય ને ઢોરે ને ખાવા થાય. અને હા તો પડશે જરાક.
લ્યો હા ધીરા.
આ બાજુ બાપા મિક્સ કરાવ્યું ફેરવે. ને આમાં આપણું લહણ ને આ બાજુ મેથી એ ઉગી આવી કમ્પ્લીટ. આ પાટી મેથી નાખીએ, ઉગેરી.
અમે મેથી આ પાટિયો થોડોક રહી ગયો હતો ને ડુંગળીનું, ના બાજુ ડુંગળી. અત્યારે પાણી જાય એંડેમાં. આ બાજુ બાપો દાંતાથી મિક્સ કરે, થોડાક મિક્સ થઈ ગયા ને આડાવરા તો નીચે ભરી જાય. હાલો આપણે એક પાટિયું છાંટવાનું છાંટી લઈ.
અત્યારે વાગી ગયા સાંજના 5:30 અને પપ્પા અહીંયા પાણી વારે છે અને બાપા ઉમા કણે મુરા અને ચીકુડીને છાંટી એટલે ભેરવે છે. પપ્પા તમને બતાવે તો હશે આગળ મુરા છાંટતા હતા નહીં. હવે ભેરવી રાખે તો ભેગે ભેગું અત્યારે ડુંગળીમાં પાણી પીવે એ ભેગું આમાં પાઈ રાખે પપ્પા. અને હવે ભાઈ આવે એટલે પાણી છાંટવાનું હોય મકાનમાં. વાગી ગયા સાંજના 6:45 અને બાપા ભજન બોલશે. બાપા ભજન બોલશો?
બોલીએ બોલીએ વેલા. એ અજની નો જાયો હનુમાન રે, સામળા બ્રજ રંગી, એને ચડે છે તેલ ને સિંદૂર રે, સામળા બ્રજ રંગી. એ મારા રામ તણો રખવાડ રે, સામળા બ્રજ રંગી. અરે રામ લક્ષ્મણ ને જાનકી અને તીર ગંગાને જાય, નાવડી માગી રામે નીર તરવા. એ તારે ગ્રહ બોલ્યો છે ગમ ખાય રે, સામળા બ્રજ રંગી. અજની નો જાયો હનુમાન રે, સામળા બ્રજ રંગી. અરે લંકાથી રાવણ આવ્યો અને આયો વનની મોજાર, મૃગ બનાયો મામા મરીચને, એ તો વાડીના વન ફળ ખાય રે સાંભળા બ્રજ રંગી, મારા રામ તણો રખવાડ રે સાંભળા બ્રજ રંગી. અરે રાવણ કાંધે ચડાવી રાવણ હાલ્યો અને ગઢ લંકાની મોજાર. પછી રામ રૂએ ને લક્ષ્મણ રીઝવે, એ તમે મત રોવો ને મારા ભાઈ રે સાંભળા બ્રજ રંગી. બોલો રામચંદ્ર ભગવાન કી જય.